નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે મનુષ્યની ચેતના કેમ લંગડી બની ગઈ છે, મનુષ્યની ચેતના કેમ અપંગ બની ગઈ છે અને મનુષ્યની ચેતના પૃથ્વી ઉપર જ કેમ ટકી રહી છે, મૂલાધાર ચક્રમાં જ કેમ પડી રહી છે, સહસ્ત્રાર ચક્ર સુધીની યાત્રા કેમ કરી શકતી નથી. તો આપણે જોઈએ કે એક બાળક નાનું હોય ત્યારે આપણે તેને રમકડાનો રમતો હોય છે અને તમે જુઓ એ બાળકને ચાલતો શીખવા માટે મા બાપ તે બાળક માટે એક ચાર પૈડાવાળી ગાડી લાવે છે, જેથી કરીને બાળક તે ગાડીના સહારે ધીરે ધીરે ચાલતો શીખે. તો તે બાળક થોડીવાર માટે રમકડો રમે છે અને થોડીવાર માટે તે ગાડીને પકડીને ચાલતો શીખે છે. અને એ જ બાળક જેમ જેમ મોટું થતું જાય છે તેમ તેમ તે સમજણમાં આવે છે. ત્યાર પછી આપણે તેને કહેવું પડતું નથી કે હવે તારે રમકડાથી ન રમાય અને હવે તારે આ ગાડીના સહારે ન ચલાય. પરંતુ સમય જતો તે બાળક રમકડાને પણ છોડી દેશે અને ગાડીના સહારાને પણ છોડી દેશે અને પોતે પોતાના પગના સહારે ચાલવા લાગે છે. પરંતુ જો એ જ બાળક રમકડાને પણ ન છોડે અને ગાડીને પણ ન છોડે તો બાળક અપંગ બની જાય છે. કેમ કે તે બાળક ગાડીના સહારાના સહારા વિના ચાલી શકતો જ નથી અને એ જ ગાડી તે બાળકનો દુશ્મન બની જાય છે. એ જ ગાડી બાળક માટે બાધારૂપ બની જાય છે. એ જ ગાડી બાળકને પોતાના પગ ઉપર ઊભો રહેવા દેતી નથી. એ જ ગાડી બાળકને યાત્રા કરાવી શકતી નથી. તો પોતાના પગ ઉપર ઊભા રહેવા માટે અને આગળની યાત્રા કરવા માટે જો તે બાળક રમકડાની ગાડીના સહારાને છોડી દે તો પછી આ જગતની ધરતી ઉપર તે બાળક વગર ગાડીના સહારે દોડી રહી શકે છે. તો જેમ પોતાના પગ ઉપર યાત્રા કરવા માટે ગાડીને છોડી દેવી પડે છે, પરંતુ તે ગાડી ક્યારે છૂટે છે? જ્યારે બાળકને સમજણ આવે ત્યારે.
તો સમજણ એ જ મહાન જ્ઞાન છે, પરંતુ તે સમજણ બહારની નકામી પડે છે. તેના માટે અંદરની સમજણની જરૂર પડે છે. બાકી તમે એ બાળકને ગમે એટલી બહારથી સમજણ આપો, તેને સમજાવો કે હવે તારે ગાડીનો સહારો લેવાની જરૂર નથી, તો ગાડીનો સહારો છોડી દે, તારે ગાડીનો સહારો છોડી દેવો જોઈએ, તો કોઈના સમજાવવાથી તે બાળક ગાડીનો સહારો છોડવાનો નથી, પરંતુ અંદરથી જ તેને એમ થાય કે હવે મારે ગાડીના સહારાની જરૂર નથી, ત્યારે જ ગાડીનો સહારો છૂટી જાય છે. એવી જ રીતે આજે મનુષ્ય સત્યને જાણી શકતો નથી, સત્યની યાત્રા કરી શકતો નથી, હું કોણ છું તે જાણી શકતો નથી, લક્ષ ચોરાસીના બંધનમાંથી મુક્ત થઈ શકતો નથી અને વારંવાર દુઃખોમાં પીડાઈ રહ્યો છે. એક ક્ષણવાર પણ એ આનંદની આનંદથી જીવન જીવી શકતો નથી. એનું એક જ કારણ છે કે આજે પાખંડનું રમકડું, આડંબરનું રમકડું, કર્મકાંડનું રમકડું અને ધંધાધારી સાધુઓના શબ્દનું રમકડું તો લોકોના હાથમાં આ લોકોએ આવા બધા રમકડા લોકોના હાથમાં પકડાવી દીધા છે અને આજનો મનુષ્ય આ બધા જ રમકડાની ગાડી પકડીને ચાલવા શીખે છે અને ચાલી રહ્યો છે. પરંતુ જેમ રમકડાની ગાડીથી મનુષ્ય યાત્રા કરી શકતો નથી, તેવી જ રીતે આ ધંધાધારી, જેને આપણે ધર્મના રમકડા કહીએ છીએ, ખરેખર આ ધર્મ છે જ નહીં, એક ધર્મનું રમકડું જ છે, તો આ બાળકને અપંગ બનાવી દીધો છે. એવી જ રીતે આજે આડંબરની ગાડી, પાખંડની ગાડી, કર્મકાંડની ગાડી, પૂજા પાઠની ગાડી, કથાઓની ગાડી અને ઉધાર જ્ઞાનની ગાડી ધંધાધારી લોકોએ પોતાના કલ્યાણ માટે, પોતાનો ધંધો ચલાવવા માટે જગતના લોકોને પકડાવી દીધી છે અને આવા લોકોએ મનુષ્યને હિપ્નોટિઝમ કરી દીધું છે કે આ ગાડી તમને મુક્તિના માર્ગ પર લઈ જશે, આ ગાડી તમને સ્વર્ગમાં લઈ જશે, આ ગાડી તમને વૈકુંઠમાં લઈ જશે, આ ગાડી તમને પાપમાંથી મુક્ત કરી દેશે.
અને આજનો ભોળો માણસ એમની વાતોમાં ભોળવાઈ ગયો છે. એટલે જ આજે આ બધી રમકડાની ગાડી પકડીને તે ગાડીના સહારે મનુષ્ય ચાલી રહ્યો છે, જેના કારણે મનુષ્યની ચેતના અપંગ થઈ ગઈ છે અને એટલે જ મનુષ્યના અંદર સાચી સમજણ આવતી નથી. તો જે ચેતના મૂલાધાર ચક્રથી ઉઠીને સહસ્ત્રાર ચક્ર સુધીની યાત્રા કરી શકતી હતી, મહાદુઃખમાંથી છૂટીને મહા આનંદની યાત્રા કરી શકતી હતી, પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળને છોડીને વિશાળ આકાશમાં ઉડી શકતી હતી, બૂંદ મટીને સાગર થઈ શકતી હતી અને હું કોણ છું એ જાણી શકતી હતી. તો આજે આપણે જેને ધર્મ કહીએ છીએ એ જ ધર્મની રમકડાની ગાડીના સહારે ધર્મના લોકો મનુષ્યને ચલાવવામાં આવી રહ્યા છે અને એ જ કારણથી મનુષ્યની ચેતના અપંગ થઈ ગઈ છે. પરંતુ જે સમજણવાળા પુરુષોએ આ ધર્મરૂપી ધર્મરૂપી રમકડાની ગાડીનો સહારો છોડી દીધો તેની જ ચેતના સત્યની યાત્રા કરી શકી છે. તો ચેતનાની યાત્રા કરવા માટે જે આજે આપણે ધર્મ કહીએ છીએ, હકીકતમાં તો એ ધર્મ છે જ નહીં, એ બહારનું એક ધર્મના નામનું રમકડું જ છે. કર્મકાંડ, આ બધા રમકડા છે. પાઠ, પૂજા, કર્મકાંડ, મૂર્તિ પૂજા, ઉપવાસ, વ્રત, નિયમ, યમ, આ બધા બહારના રમકડા જ છે. પરંતુ આજના ધંધાદારી ગુરુઓએ દરેકને બિચારી ભોળી પ્રજાને આ રમકડા પકડાવી દીધા છે અને એવો સહારો આપે છે કે તમે આના સહારે ચાલો તો આ તમને મોક્ષ પણ અપાવશે, ભયથી મુક્તિ પણ કરાવશે, વૈકુંઠમાં પણ તમને લઈ જશે, તમને સ્વર્ગમાં પણ લઈ જશે, બધી જ તમારી મનોકામનાઓ આ રમકડાની ગાડી પૂરી કરશે. પરંતુ આ રમકડાની ગાડી એ આ આ જેને આપણે પકડી રાખી છે એ જ ગાડીએ આપણી ચેતનાને અપંગ કરી નાખી છે. આપણી ચેતનામાં એટલી બધી શક્તિ છે કે સ્વયં પોતાના પગ ઉપર ચાલીને તે મૂલાધાર ચક્રથી ઉઠીને છેક સહસ્ત્રાર સુધી પહોંચી શકે છે, છેક પરમાત્માના પ્રદેશમાં પહોંચી શકે છે, છેક ખુલ્લા આકાશમાં જેમ પંખી નીચે હોય તો એને ધરતીના શેડા અડે, એને દિવાલો અડે, કે ધરતીની સીમા હોય છે, આકાશ અસીમ હોય છે. તો એ જ આપણી ચેતના અસીમ આકાશમાં ઉડતી હોય, પરંતુ આપણી ચેતના અસીમ આકાશમાં ઉઠતી કેમ નથી? એનું મુખ્ય કારણ શું? અને આપણે સમજી શક્યા જ નથી, કારણ કે આપણે પોતાની સમજણ નથી, આપણે આપણને કોઈક સમજાવે છે. સમજણ ક્યારે કામ આવે કે તમારા અંદરથી સમજણ ફૂટે, ગુરુ સમજાવે, પણ હવે ગુરુની સમજણ કઈ ના, તમારા અંદર જ્યોત પ્રગટી, સમજણની સમજણની જ્યોત તમારા અંદર પ્રગટવી જોઈએ ત્યારે ખબર પડે કે આ ખોટું છે. અને જે પુરુષો સમજી ગયા એમને આ ધર્મના નામની રમકડાની ગાડીને છોડી જ દીધી છે. અને જ્યારે એમને ધર્મના નામની રમકડાની ગાડીને છોડી દીધી ત્યારે જ એમની ચેતના મૂલાધાર ચક્રથી ઉપર ઉઠી છે અને સહસ્ત્રારમાં અસીમ આકાશનું પંખી બને છે. પરમાત્માને જાણી જાણી શક્યો છે, પોતાને જાણી શક્યો છે, હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, ક્યાં જવાનું છું. તો આના જ કારણે એટલે જ કહેવાય છે કે આજના ધર્મરૂપી રમકડાની ગાડીએ ચેતનાને અપંગ બનાવી દીધી છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.